સાબરડેરીએ સાધારણ સભા પહેલા નિયામક મંડળની બોલાવેલી બેઠકમાં પશુપાલકોને ભાવફેર વાર્ષિક ભાવ વધારો આપવાનો નિર્ણય કર્યો. ત્યાર પછી પણ સાબર ડેરી પશુપાલકોના વિરોધના 5 દિવસ પછી નતમસ્તક થઈ છે અને વધારો આપવા માટે રાજી થઈ છે, છતાંય હજુ સુધી અને હજુ આગળ પણ આ વિરોધ યથાવત રહેવાનો છે. આ વિરોધ કેમ યથાવત રહેવાનો છે અને હવે કોણ વિરોધ કરી રહ્યું છે, શેના માટે કરી રહ્યું છે અને શું માંગ છે, આ બધા જ વિષયો ઉપર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોના સાબર ડેરી સામે વિરોધના પાંચમા દિવસે ભાવફેરને લઈને સાબર ડેરીએ જાહેરાત કરી. સાબરડેરીએ વાર્ષિક ભાવફેર પ્રતિ કિલો ફેટ દીઠ 995 રૂપિયા ચૂકવવાની જાહેરાત કરી. આ નિર્ણય સાધારણ સભા પહેલા જ નિયામક મંડળની બેઠકમાં લેવાયો. અગાઉ પશુપાલકોને 960 રૂપિયા પ્રતિ કિલો ફેટ પ્રમાણે એડવાન્સ ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો. હવે બાકીના 35 રૂપિયાનો તફાવત સાધારણ સભા પછી ચૂકવવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવશે. એનો નિર્ણય આગામી સાધારણ સભામાં રજૂ કરવામાં આવશે, પણ તફાવતની રકમ એડવાન્સ પેમેન્ટની જેમ જ ચૂકવવામાં આવશે. આ નિર્ણયો ગઈકાલે લેવામાં આવ્યા, પણ હજુ એ વિરોધ યથાવત છે. તલોદ વિભાગના ડિરેક્ટર ભોગીલાલ પટેલે પણ વિરોધમાં મિટિંગ કરી. હિંમતનગરમાં પણ વિભાગ 1માં પણ વિરોધ કરવામાં આવ્યો. હિંમતનગરના જે વિભાગો છે ત્યાં દૂધ બંધ રહેશે, આંદોલન ચાલુ રહેશે એવો આજે જે મિટિંગ યોજાઈ હતી એમાં નિર્ણય લેવામાં આવ્યો. સાબર ડેરીના ડિરેક્ટર જીઠાભાઈ પટેલે પણ એમના વિભાગમાં મિટિંગ કરીને વિરોધ નોંધાવ્યો છે. તમામ મિટિંગોનો સાર એ નીકળી રહ્યો છે કે દૂધ ન ભરાવવા માટે ન્યાય ન મળે ત્યાં સુધી વિરોધ છે યથાવત રહેશે, દૂધ ભરાવવામાં નહીં આવે અને આંદોલન છે એ ચાલુ રહેશે. હિંમતનગર વિભાગ 1ની જે મિટિંગ હતી એ કટ્ટીધામ કડોલીમાં મળી હતી. આગળની લડત કઈ રીતે લડવી એ નક્કી કરવામાં આવ્યું. એમાં નક્કી કરવામાં આવ્યું કે ભાવફેર 20 રૂપિયા પ્લસ મળવો જોઈએ અને જે પશુપાલકો જેલમાં છે એમને તાત્કાલિક છૂટા કરવા માટેની વ્યવસ્થા કરવી, પછી જ દૂધ ચાલુ કરવામાં આવશે. સાબર ડેરીની હાલની ચાલુ કમિટીને બરખાસ્ત કરવા માટેનો ઠરાવ કરવો, આવી પણ માંગ છે અને અસલ ઉપરથી નકલની 8 કોપી બનાવી કાયદેસરની કાર્યવાહી કરવી. આ બધી જ ચર્ચાઓ વિચારણાઓ આજની મિટિંગમાં નક્કી કરવામાં આવી. આ સિવાય સાબર ડેરીના ચેરમેન અને ડિરેક્ટરો દ્વારા થયેલી ગેરરીતિ માટે ચર્ચા વિચારણા કરવા બાબતે પણ ઠરાવ કરવામાં આવે એવી માંગ. સાબર ડેરી અંદાજે 5 વર્ષથી ગ્રાહકોના હિતમાં કોઈ પણ કામકાજ કરતી નથી, જેમ કે ખરીદીમાં ઊંચા બિલ મૂકવા, પોતાના સગા સંબંધીઓની જરૂર વગરની ભરતી કરવી, સાબર ડેરી દ્વારા બનાવેલી વસ્તુઓના મન ફાવે એમ ભાવ વધારવા, ગ્રાહકોને દૂધના પોષણક્ષમ ભાવ ન આપવા, આવી બીજી ઘણી બધી બાબતો છે જેના પર સાબર ડેરીમાં ચર્ચા થવી જોઈએ એવી પણ માંગ છે, જે સાબર ડેરીના ભવિષ્ય માટે બહુ ચિંતાજનક છે એવી પણ વાત કરવામાં આવી. હાલની ચાલુ કમિટીને બરખાસ્ત કરવામાં આવે એવી પણ માંગણી કરવામાં આવી અને આજની કમિટી સભ્યોની મળેલી જે મિટિંગ છે એમાં જેટલા સભ્યો હાજર છે એને બહુમતીથી ઠરાવ પસાર કરવામાં આવે એવી પણ માંગ છે. સાંભળીએ ત્યાંથી આવેલી પ્રતિક્રિયાઓને.
આજે 5 દાડા થયા અને આજે છઠ્ઠો ને સાતમો. અમે આ ઓગળીઓ ઊંચી કરે કોઈ નહીં થાય, ઓમ તો આપણને માર્યું છે, બરોબર, બાઉન્સરો લાવું છે આગળ. હવે તલોદ તાલુકો પહેલ કરો, મારી એક એવી આશા છે, આપણે બધા દૂધ અમને 2 દિવસ માટે જપે અને એનું બધું હરી જ ગયું છે. પણ હવે આપણે આંદોલન સત્યાગ્રહની શાંતિથી આપણે સાબરડેરી આગળ ટેન્ટ ખોલી બેસી જઈએ, બરોબર? તો ભાઈ અમારો ન્યાય 602 કરોડ રૂપિયા નફો પૂરો કરો તો સુધી અમારે ઉઠવાનું નહીં. અરવિંદસિંહ બોલો, બરોબર? અને દૂધ આપણે 2 જણ મોટા ભાઈ શાંતિ રાખો, એ લાઈન ઉપર આવી જાય. આ ના વાતો કરે કોઈ મતલબ નહીં. અને આપણે કમિટી બનાવીએ છીએ, એની સનાલાલ આપણે વિસ્તૃત ચર્ચા કરે તો કમિટીમાં આપણે તલોદ તાલુકામાંની કોને કોને લીશે અને કઈ રીતના રજૂઆત કરે છે, જનરલ બનરલ એ બધું. પછી સત્યાગ્રહ માટે તલોદ તાલુકો ચીમકી આપે છે. અને કાલ શનિવારે આપણે ટેન્ટ, તો આજે શનિવાર છે, કાલ રવિવારથી આપણે ટેન્ટ બોધી અને તલોદ તાલુકાના બધા ચેરમેન, સેક્રેટરી, પશુપાલન, પોતાની પત્નીઓ જેટલો આપણે કોઈ લડવાનું નહીં, શાંતિથી શ્રીરામ શ્રીરામ ભજન જ કરવાનું છે. જો સુધી આપણો ન્યાય ના બોલો, આમાં તૈયાર બધા? બે નોકરીઓ ઊંચી થી કોણ તૈયાર? બાય.
ભાઈ, આપણે આ સભાનો આપણે સીધો સાર આપણે કરી દઈએ, બધાને ભૂખ લાગી હે, પણ આપણે જે સમિતિ બનાવી છે એના માટે આવતીકાલે રવિવારે ના હોય તો આપણે માર્કેટમાં ચેરમેનો આવો, એમાંથી આપણે વિચારીને એક સમિતિ બનાવીએ તો. હા તો હેલો, આજે બનાવ્યું હોય તો જમીન પછી બેહો, જમીન હોય પછી બેહો, એટલે બીજા બધા છૂટા હોય. બીજી વાત કે આપણે જે વિષ્ણુભાઈ કીધું એ આજે 19મી તારીખથી આપણે 20મી 21મી સુધી જો ડેરીઓ બંધ રાખશું તો આપણે નહીં કે પણ સરકાર ચડી બેસે. કારણ કે તમને એક દાખલો આલું, મારો એક ભત્રીજો, મારા સારાનો દીકરો બરોડા નોકરી કરે છે, તો એના તો કાલ સવારે મેં એક મહિની ભરી સાસની એક મહિની દૂધ મોકલે, તેઓ પાઉચ મળતો નથી, બધા શોર્ટેજ ઊભી થઈ છે. 2 દાડા જો દૂધ બંધ રહે તો સરકાર લીધા સરકાર કહી દે સોમર દંડ મારી કે તું ને કરવી તારે ના થતું હોય, એટલે 2 દાડા તો રાખો. આવી મારી વિનંતી છે, આવી વિનંતી.
સાબર ડેરીની અંદર જે પણ પશુપાલકોનો વિરોધ ચાલી રહ્યો છે એમાં એક તરફ એવું કહેવામાં આવી રહ્યું છે કે કોર્ટ દ્વારા જે પણ પશુપાલકો છે એમને મંજૂરી આપી દેવામાં આવી છે, એટલે એમને સોમવારે છોડી દેવામાં આવશે, પણ એ પહેલાં વિરોધ યથાવત રહેશે. ભાવ વધારો 20+ રૂપિયા તરીકે મળવો જોઈએ એવી એમની માંગ છે. સાબર ડેરીની અંદર જે અત્યારે ચાલુ કમિટી છે એને બરખાસ્ત કરવા માટે પણ ઠરાવ કરવામાં આવે એવી પણ માંગ છે. જોવાનું એ રહેશે કે સત્તાધીશો દ્વારા આગામી સમયમાં શું નિર્ણય કરવામાં આવે છે. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.